ક્યાં છે?
આંબાને ધરા ખાવી ને બા,
જાતો જોવા જા.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો વિશાલ હશે ને અત્યાર સુધી ચાર ગાડલા ધોયા કે ધોયા ને, અને હું બેઠી સાંયે બેઠી તોય મને ટાઈટ લાગતી હતી.
એવું કેમાં બધા ધોવા બોલાવશે.
એટલે તડકે જાઉં છું, મારા પપ્પા ખાવા બેઠા છે અને આ આ તુંબડી છે,
એ તે દી બતાવી હતી બીજા વ્લોગમાં, એ બધી હુકાઈ ગઈ છે હવે એમ.
મેં બે ત્રણ વાર બતાવી દીધી તુંબડી. મારા પપ્પા હું બરોબર ખાવા બેઠી ને મારા પપ્પા જેમ કીધું ખાક એવી આમ જો ગળિયા ને ગળિયા હું તોડવા આમ આમ ધરા ખાઈ.
આંબામાં ધરા ખાવી એમ.
ઓહો, હા હા, આમ જો તમારે આવી આવી તો મને કમેન્ટ કરજો. ક્યાં છે બા મોટી?
ન આવી તો કાંઈ ન કરતા,
આ એક બે બુંગુરિયું જ છે,
પણ ઓલી એવડી જ છે ને,
ઓલામાં તોડવી નહીતર હે ને.
ખબર ન પડે એમ સાહેબને, તોડી એમ ન ખબર પડે એમ.
ના ના એવું નથી, આ પડી જાય.
તૂટે જ નહીં બાર માસિયાની. એક તોડાય
આમાં થોડી થોડી તોડ લઈએ ને એટલે તો આમ શું કહેવાય, બીજી કેરી છે ને મોટી થાય.
બસ. એ હારી નહીં લાગે, ભાવ છે નહીં, ખોટી બગાડમાં તુરી હોય.
મોટી મોટી થઈ તુરી હોય.
બાકી બધા આંબામાં જો આંબામાં મોર આવી ગયો છે ફાઇનલી.
આ બીજા આંબા કેવો ફૂટ્યો જો,
તમારે ફાઇનલી મોર આવ્યો હોય તો મને કમેન્ટ કરતા રહેજો. આમાં બા તૈયાર રહીને તેડો.
તો બધા આંબામાં થોડું થોડું આવેલું છે,
એટલે તોડવાની ના પડતી, ન ભાવે.
હવે હું જાઉં છું નીચે ધોવા.
બાંધી ન રહે તે પણ મૂકવું.
અહીંયા આય. વિસલા, આ આ તો શીખણી રહી.
એવી જ રે.
હાબુ ધોઈશ.
હા બધો ને ફૂકીને લાતો, ફૂકીને ભરાશો.
હે બા, આ શીખણી રહી, હાબુ ધોઈને જ છે.
જો શેરી કેવી પણ કેમ રહ્યું?
ચાલો જો બે ખાગટિયું છે ને આ કાંઈક નવી વેરાયટી છે. બા ઘડીક મોટર બેન રાખો ને. આ આ આ ડીટિયા વાળો શું છે? આ જો આ આવું એ નાખું છે.
નાખું
આવું આ શું છે એ મને કમેન્ટ કરજો. જો ઘણા બધા છે, એમ ખાવા બેઠા ને તો હારા લઈને બેઠા ખાવા. શું છે એ કમેન્ટ કરજો. ન ખબર હોય ને તો હું તમને આગળના વ્લોગમાં કરીશ, કહીશ કે આને શું કહેવાય.
અને જે ન ખબર પડે ને એ કમેન્ટ મારી વાંચી લેજો એટલે ખબર પડી જાય. અને હવે બેઠા છે એમી ખાવા. એમાં મારે ને વિશાલને બેન ભેગું ખાવાનું છે એટલે થેપલું છે, અડધા ખાઈ ગયા, અડધું ખાઈને પછી ચાલુ કર્યું. ખીચડી છે, બટેટાનું શાક છે, સલાડ છે, જો
મેથી ભાજી છે.
મેથીની ભાજી છે એ આમાં છે, બે ખાગઠિયું છે, ડુંગળી છે વાડીમાં, એ અમારે વિશાલ વિશાલ લઈ આવશે, આવડું આ છે.
અને આવડો હશે એમ તો કે
અને વિશાલ ને મારું બેન તોડેલું ભેગું છે, એ બે હમણાં ખાવું.
ખાણ બનાવી, ખાણ તૈયાર થાય છે હવે.
હા, તમારે ખાવું હોય ચાલો. હવે બધું ખાધું ને તોય બદામ ખાવાનું મન થઈ, પણ બદામ તો સવારના પોરમાં આવીને એક રાઉન્ડ લઈ લીધો, પણ તોય ગોતવી તો છે.
હમ
બદામ તો એવી છે ને કલાકે કલાકે પાકે.
હા, અમારે બદામ એવી છે બા, કલાકે ને કલાકે પાકે.
મારે તો એમ હતું કે મોટા થાય તાર હક હેઠા બેસે, પણ તોય હેઠા બેસતા નથી.
જો વિશાલ પાકી
હા પાકી હો ભાઈ, એક પાછળ પાકી.
કા?
ઓલા બોકડા વાળું મંદિર છે ત્યાં જાવું ને
હા
બસ હવે એટલા બધા માળમાં પાછો અહીંથી નહીં ચડાય.
લેતા આવજો ભળીને મંચુરિયન મંચુરિયન.
હોવો ઓલો રોજ મગાવે.
કોણ
બોલ્યો
બોલ્યો? આ બોલ્યો નહીં હોય.
લે ગિમ્બલ શોટ મારી દઉં.
તાર પપ્પાને હાથ કરી લે. સારું ને કહું પણ
પપ્પા, લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ, હાલો.
આ વાગીને સા થઈ ગઈ.
ના આમ છે મારા પપ્પાને બોલાવે.
ઘોડી લાખ વેરામાં પીર ઘોડી લાખ બાબુડિયો બનો બાબુડિયો
એને બદામ ખેલવે Mita Chauhan એમ કે.
એના હાથ માથે તીર ઘોડી લાખ વેરામાં પીર. નાના હતા તો રામણ જતા
હમ કેમ
ઘોડી લાખ.
મારે મારે જોયો.
નણંદલ ના વીર વીના એકલા હોજી રે, નણંદલ ના વીર વીના એકલા હોજી રે, સુના મંદિર થવા જાય રે હોજી રે, કે દુની જો તમારી વાટ, વેલા વાલમ ઘેરે આવજો, કે દુની જો તમારી વાટ, વેલા વાલમ ઘેરે આવજો. નણંદ બા ધુમાડો જ કરો વાહે.
આમ ધુમાડો વાહે જ આવજો બા, બેકગ્રાઉન્ડમાં જે બેકગ્રાઉન્ડમાં આવજો બા.
રણદલના વીર વીણા એકલા હોજી રે.
સા ઉકળવા જાય રે એમ ન કાંઈ.
મારે ભાઈ ધુમાડો ન કર્યો બેકગ્રાઉન્ડ.
હમ એમ કેવાનું હતું, સા ઉકળવા જાય છે, સા પીવા આવજો એમ.
એ એવી ચા ઉકળવા જાય રે હોજી રે, ચા પીવાને વેલા આવજો,
હમ
દેશી સુલાની માથે તપેલી હોજી રે.
તે પેલી ફરતે ચાર ઈંટડા એવું ગાવાનું.
તપેલી ફરતા છ ઈટડા, તપેલી ફરતા છ ઈટડા હોજી રે, નથી તાતો હવે
હમ
ઈ અસલ છે પણ વીસ લાખ ડબલું ખાલી.
તાપ. બસ આમાં.
ફૂક મારવા વેલા આવજો.
બી હારું છે, ડબલું ખાલી કર્યું.